સંદીપભાઈ, હાલ જ રાહુલ ગાંધીજીએ આજે એક સભામાં નિવેદન આપ્યું હતું કે જે તે સમયે રાજા રજવાડા જે હતા એમને જે યોગ્ય લાગતી જમીન પોતાના નામે કરી લેતા હતા અને છીનવી લેતા હતા. શું કહેશો એ બાબતે?
રાહુલ ગાંધીજીનું જે આ નિવેદન છે એ હાલની જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એ સરકાર બંધારણ બદલવા માટે જઈ રહેલી છે એના સંદર્ભમાં એમનું નિવેદન હતું. અને એમણે એમ કીધું કે ભાઈ, રાજા રજવાડાઓના સમયની અંદર એવા કાયદાઓ હતા કે જે કાયદાઓ થકી એ ઈચ્છે એની જમીન લઈ શકતા હતા. આજે એ જ સ્થિતિનું નિર્માણ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આ લોકશાહી ખતમ કરી અને એવા કાયદાઓ લાવી અને ગરીબ લોકોની જમીન છીનવી લેવાનું કાવતરું ઘડી રહેલી છે, એ સંદર્ભમાં એ બોલતા હતા. પણ ભારતીય જનતા પાર્ટી એક તરફ પરસોત્તમ રૂપાલાના નિવેદનથી જે બોખલાયેલી છે અને પૂરા ક્ષત્રિય સમાજની સાથે સાથે અન્ય સમાજની મહિલાઓના અપમાન માટેનો જ્યારે મુદ્દો ઉપસ્થિત થયેલો છે ત્યારે લોકોનું ધ્યાન ભટકાવવા માટે પ્રજાને ગેરમાર્ગે દોરવાનું આ નિવેદનને આધાર બનાવીને કામ કરી રહેલી છે. પરંતુ એમને એ વાતનો ખ્યાલ હોવો જોઈએ કે પરસોત્તમ રૂપાલાનું જે નિવેદન છે એ સમગ્ર ભારત વર્ષની મહિલાઓને અસ્મિતાનો પ્રશ્ન છે. કયા રાજા રજવાડાઓએ અંગ્રેજો સાથે બેટી વ્યવહાર કરેલો એ એક નામ તો ભાજપના આગેવાન બતાવે. માત્ર રાહુલ ગાંધીના નામે રાજકીય રોટલા શેકવા માટે અને અત્યારે જે ભાજપ વિરોધનો આક્રોશ ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજોની મહિલાઓની ટિપ્પણી ઉપર ફાટી નીકળેલો છે, ભારતીય જનતા પાર્ટીને ગામડામાં ઘૂસવા નથી દેવામાં આવતી, એના કારણે આ પ્રકારના બે બુનિયાદ આક્ષેપો ભાજપ કરતું આવેલું છે.